ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ સાથે આજે ધાનેરામાં જન આક્રોશ સભા યોજાઈ હતી. આ સભામાં ધાનેરાના ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, ધાનેરાના વર્તમાન અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ સહિતના એક મંચ પર જોવા મળ્યા હતા. છેલ્લા વીસ દિવસથી ધાનેરાને બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે જન આક્રોશ સભામાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ એક મંચ પર જોવા મળ્યા હતા. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવા માટે ધાનેરા ખાતે જન આક્રોશ સભા યોજાઈ હતી, જે સભામાં ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, ધાનેરાના વર્તમાન અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ સહિતના આગેવાનો એક મંચ પર જોવા મળ્યા હતા. છેલ્લા વીસ દિવસથી ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે જન આક્રોશ સભામાં ભાજપ, કોંગ્રેસ, અપક્ષ એક મંચ પર જોવા મળ્યા હતા. ધાનેરા ખાતે યોજાયેલી આ જન આક્રોશ સભામાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના નેતાઓએ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા અને સરકારના નિર્ણય સામે વિરોધ નોંધાવ્યો હતો. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવાના મામલે યોજાયેલી જન આક્રોશ સભામાં પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય નથાભાઈ પટેલ નિવેદન આપતા કહ્યું હતું કે ધાનેરાના તાણા વાણા પાલનપુર સાથે જોડાયેલા, થરાદની પાછળ માત્ર રણ અને પાકિસ્તાન છે. પાણી માટે ધાનેરાને કમાન્ડમાં નથી લીધો તો પાણી કઈ રીતે મળશે? ધાનેરાને તળાવ ભરવાના વાયદા કરાય છે પણ કોઈ તળાવ નકશામાં નથી. સરકાર જાડી ચામડીની છે, હજુ વધારે કાર્યક્રમ આપવા પડે તો તૈયાર રહેજો. સંઘ અને કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી, છતાં અમે ધાનેરા માટે એક મંચ પર છીએ. ધાનેરાને પાંચસો કરોડ રોડનું વચન આપ્યું અને પણ ફાઇલ ક્યાં ગઈ એ ખબર નથી. આ લોકોની કરણી અને કથનીમાં ફરક છે કઈ આક્ષેપો કર્યા હતા. જન આક્રોશ સભામાં ધાનેરાના અપક્ષના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પહોંચ્યા હતા. તેમણે જન આક્રોશ સભા સંબોધતા કહ્યું હતું કે ધાનેરા તાલુકાની પ્રજા નવાબી શાસનથી પાલનપુર સાથે જોડાયેલી છે. આને તોડી અલગ કરવાનું કોઈ દુસ્સાહસ કરવાનું કામ કર્યું છે. ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા આયોજિત આ જન આક્રોશ રેલીમાં એંસી વર્ષના પૂર્વ ધારાસભ્ય હાજર છે. ભાજપમાં જનસંઘ સમયથી તેઓ સક્રિય રહ્યા છે. આજે ધાનેરા માટે લડી રહ્યા છે. સરકારને ગેરમાર્ગે દોરી વિભાજન થયું છે. વિભાજનમાં નવા જિલ્લામાં ઓછા તાલુકા હોય ને જૂના જિલ્લામાં વધારે તાલુકા હોય, ત્યારે નવા થરાદવાવ જિલ્લામાં વધારે તાલુકા ભેળવી સરકારને ગેરમાર્ગે દોરી છે. આ વાત સરકારના ધ્યાને આવી છે. જો આગળ જિલ્લો બન્યો હોત તો બંને જિલ્લાને સાત તાલુકા મળો. ધાનેરાના સામાજિક, આર્થિક, આરોગ્ય અને શિક્ષણલક્ષી તાણા વાણા પાલનપુરથી જોડાયેલા, જેથી ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં સમાવવામાં આવે. તો આ જન આક્રોશ સભામાં ભાજપનો પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત પણ પહોંચ્યા હતા. મફતલાલ પુરોહિતે શંકરભાઈ ચૌધરી ઉપર નિશાન સાધ્યું અને આ જન આક્રોશ સભામાં નિવેદન આપતા કહ્યું કે ધાનેરાના લોકો સરકારના નિર્ણયથી દુઃખી છે. જ્યારે નરેન્દ્રભાઈએ કહ્યું કે તમારે બનાસકાંઠામાં જઈને લડવાનું છે ત્યારે મને ખુશી થઈ હતી. તમારા સહકારના રાજકારણે અમારા તાણાવાણા તોડી નાખ્યા. તમારા જેટલી સહકારી તાકાત હોય તો માટે મત માંગવા જવું ન પડે. તમારે તો દર વખતે વિધાનસભા બદલાવી પડે છે. થરાદ એક સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવાની વાત કરે છે. મેં શંકરભાઈને વાત કરી તો એમણે કહ્યું મારા હાથમાં નથી, સીએમને મળો.
ત્યાંથી નિર્ણય લેવાયો છે. ત્યારબાદ એક મોટા માણસને વાત કરી તો એ કહે અમારું નહીં સાંભળે, જે થાય છે એ શંકરભાઈ કહે એમ થાય છે. મફતલાલ પુરોહિત જન આક્રોશ સભામાં કહ્યું હતું કે આત્મદહન કરવાનો કાર્યક્રમ કરવાનું રહેશે તો પહેલો હું કરીશ. હું હાથ જોડીને કહું છું, શંકરભાઈ પાછા વળી જાઓ, બધું અહીંયા મૂકીને જવાનું છે. મેં હરજીવનભાઈ સાથે વાત કરીને કહ્યું કે આપણે કેટલું જીવવાનું છે, ત્યારે હરજીવનભાઈએ કહ્યું કે મફતભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, ભૂપેન્દ્ર પટેલ ખૂબ લાગણીશીલ છે, સરકાર અનેક કાર્યક્રમો બાદ કેમ સંવેદનશીલ બનતી નથી? ત્યારે સરકારના લોકોની લાગણી સમજી અને ફેરવિચારણા કરી અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરે તેવી માંગ કરી હતી.
આગેવાનો કાયમ માટે ઉજળા અને હોશિયાર તમારા થકી હોય છે. આપણો દેશ લોકશાહી, પણ હાલમાં ગુજરાતની અંદર ઠોકશાહી જેવું શાસન લાગે છે. લોકશાહીની અંદર જનતાની સુખાકારી માટે, જનતાના વ્યવસ્થાના ભાગરૂપે સરકારે કામ કરવું પડે, કરવું પડે ને જખ મારીને કરવું પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ જ્યારે વિભાજનની વાત આવે અને આ ઘરમાં પણ વિભાજન કરવાનું હોય ને બે ભાઈને, અને કદાચ એવું હોય તો હગવાનંદ બોલાવો કે ભાઈ નેના ભાઈને શું આલવું ને મોટા ભાઈને શું આલવું. દેશ આઝાદ થયો ને આજ દિવસ સુધી પાલનપુર જોડીને બધા નાતા તમારી કોઈ આપવાની પોસ્ટ નથી. ધાનેરા તાલુકો વર્ષોથી પાણી માટે હોય, રોડ આપીને બોલીને લઈ લેવો હોય અને અમને વાવ થરાદ મેળવાય. અલ્યા શરમ કરો, લોકશાહીમાં ઘરે પણ ભાઈને ભાગ આપવાના તો હગાવાલાને કહે તો એવી રીતે આપણા પ્રજાના પ્રતિનિધિઓ ધારાસભ્યશ્રી હોય, કદાચ ધારાસભ્ય અપક્ષનો હોય, વિરુદ્ધ પાર્ટીનો હોય, પણ તમારી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય પણ છે, જરા વિશ્વાસમાં તો લો. પરંતુ આપણને અંધારામાં રાખ્યા છે અને એના પરિણામે આજે એક દુઃખ રૂપી આપણે અહીંયા ભેગા થવાનું થયું છે. મિત્રો, તાળી ન પાડતા, આ તાળી પાડવાનો આપણો સમય નથી. તાળી તો જે દિવસે એ દિવસે પાડજો જ્યારે ધાનેરા બનાસકાંઠામાં જોડાણ થાય. આજે આ પિક્ચર નથી, સરકારને કહીએ ટેલર છે. સરકારના આઈબીના અધિકારીઓ તો સાંભળી લો કાન ખોલીને, ધાનેરા તાલુકા માટે ગોળી વીંધવી હોય તો વીંધી નાખો, મરીશું તો દેશ માટે, મરીશું મારા તાલુકા માટે. જ્યાં સુધી ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જોડાણ નહીં રાખે ત્યાં સુધી અમારા આંદોલનો ચાલુ રહેશે. હું જાહેર મંચ ઉપરથી એલાન કરું છું, સરકાર વાતો કરે, બે ચાર જણા કે હે, અલા જુઓ તો ખરી, હિત રક્ષક સમિતિના આગેવાનો કોના છે? મફતભાઈ કઈ પાર્ટીના છે? નથાભાઈ કઈ પાર્ટીના છે? માવજીભાઈ કઈ પાર્ટીના છે? બસ તમે તમને વોટ આપીને તમારો પ્રતિનિધિ મૂક્યો તો અમે હિન્દુસ્તાની, તો અમે ગુજરાતી, અને આ કેવો ન્યાય? પરંતુ આપણે
દરેક ધારાસભ્યને જ્યાં જ્યાં ચાન્સ મળ્યો છે ત્યાં એમને મીડિયા મારફત કે પોતાના માધ્યમ મારફત અથવા વિધાનસભાના ગૃહના સ્ટેજ ઉપર પોતે પાણી માટેની વાતો કરી છે. પણ હું આજ આપને ખાતરીબદ્ધ કહું છું, સરકારના અધિકારીઓને, મીડિયાને પણ હું કહેવા માંગુ છું કે પાણી માટે ધાનેરા તાલુકાને કમાન્ડ એરિયામાં પણ લીધેલો નથી. ધાનેરા તાલુકાના કમાન્ડ એરિયામાં નથી લીધો તો પાણી ક્યાંથી આપવાના છે? કોઈ એમ કહે છે કે તમારા તળાવ ભરવાના છે. હું આજે ખાતરીબદ્ધ તમને કહું છું કે ધાનેરા તાલુકાના માવજીભાઈને પણ મેં વાત ધ્યાન ઉપર લાવી કે તમે પ્રશ્ન પૂછજો અને ધાનેરા તાલુકાનું એક પણ તળાવ તમારા એમના નકશામાં નથી. જ્યારે નકશામાં નથી તો તળાવ પાણીનું ક્યાંથી ભરાવાનું છે? છતાં આપણે કેટલા ભોળા છીએ, કંઈક ને કંઈક વાતમાં આવી જઈએ છીએ અને વાતમાં આવી અને એમની વાતમાં આવીને તો ડરીને આપણે વાતનો રસ્તો છોડી દઈએ છીએ. મિત્રો, કોઈ પણ કામ કરવું છે, સરકારના સામે લડવું છે, તો આપ જોઈ શકો પંજાબ અને હરિયાણાના માણસો સાતસો ખેડૂતો જ્યારે મર્યા ત્યારે એમને વાત સરકારે સાંભળી હતી. એ સરકાર એ ખૂબ જાડી ચોપડીની હોય છે, એટલે આપણે સૌએ સજાગ રહી અને આપણે આપણી રીતે આપણા આંદોલન છે એને મજબૂત બનાવવું પડશે. હજુ સુધી પણ કોઈ પણ કાર્યક્રમ આપવામાં આવે એ કાર્યક્રમમાં સૌ પાછળ ન કરતા. તમે છો તો અમે છીએ. અમે આટલી મોટી સંખ્યામાં આપ સૌને જોવા છો ત્યારે અમે ગદગદ થઈ ગયા છો કે પ્રજા અમારી વાતને ધ્યાનમાં આપીને નિસ્વાર્થ ભાવે અમે ત્રણેય જણા જ્યારે નીકળ્યા છીએ, જુદા જુદા પક્ષમાં નીકળ્યા છે. અને ભાઈ રાવલભાઈ તો આરએસએસના માણસ છે. રાવલ આશા પેલા કોંગ્રેસને શું લેવા દેવા, ઉગમણા અથમણા જેટલો ફરક છે, છતાં અમે એક સ્ટેજ પર છીએ. એનું કારણ એક જ છે, ધાનેરાનો પ્રશ્ન છે, ધાનેરાની પ્રજાનો પ્રશ્ન છે, ધાનેરાની પ્રજાને વાચા આપવા માટેનો વાત છે. આમ જુદી જુદી રીતે ભરમાવે તો આપ સૌ ભરમાશો નહીં અને આપણે બધા સૌ વળગી રહીશું. બીજું, એમને પાંચસો કરોડનો રોડ આપ્યો હતો આપણને થોડા દિવસ પહેલા, બાર મહિના બે વર્ષ પહેલા, કે અમે તમારો રોડ આલશું, ત્યાં ઝેરડાથી મોડી અને કરી આલશું. ફાઇલ ક્યાં ખોવરાણી ખબર નથી. તો જેટલા તમને બનાવશે એમના હાથે જોડેલા માણસો પણ તમને બનાવશે, પણ આજની તારીખમાં કોઈ ઠેકાણું તમને ખાતરીબંધ કહું છું, માવજીભાઈ મારે પણ ચર્ચા થઈ છે અને આજની તારીખમાં કોઈ રેટનું ઠેકાણું નથી.
ફરીથી ફાઇલ અહીંથી રિટર્ન થઈ અને રિટર્ન થયા કરીને ફરીથી મોકલવામાં આવી છે. ભલે આપણા કર્મનું પદનું ફરક છે તો આપણા ભાગ્યની વાત છે, પણ આજે કંઈ નથી. થોડા દિવસ પહેલા ધાનેરાની પ્રજાના આગેવાનો અને વેપારીઓ ભેગા થઈને પુલ માટે પણ ફર્યા હતા. પ્રાંત સાહેબની કચેરીએ પણ જઈને આવ્યા છે. પ્રાંત સાહેબની કચેરીએ જઈને આવ્યા, પણ આજની તારીખમાં સંપાદન કરવા માટે સરકારે હાથ ઊંચા કરીને કીધું કે અમારી પાસે પૈસા નથી અને સંપાદન કરવા માટેનો જે પૈસા છે ને ખેડૂત જે વેપારીઓને હાલવાના થાય એ સંપાદનના પૈસા નથી. એનાથી વિશેષ રોયલ્ટી ગણો કે ધાનેરાના તાલુકાની કિંમત ગણવા જાઓ, જમીનની કિંમત ગણવા, માવજીભાઈ કહે છે કે બનાસકાંઠામાં કે ગુજરાતમાં ક્યાંય નથી એટલું ધાનેરાને કરી નાખ્યું છે. અને ધાનેરાના વેપાર, રોજગાર, ધંધા બધા ભાગી પડ્યા છે. હજી જો તો તમે એક ન રહ્યા.
આ ધાનેરા તાલુકો બનાસકાંઠામાં રહે એના હિત માટે.
મિત્રો, કોઈએ કોઈની સાથે લઈને ગયું નથી. અને મહેરબાની કરીને હું તો હાથ જોડીને વિનંતી કરું છું, શંકરભાઈ તમે પાછા વળો. આ માર્ગે જઈને કોઈ સુખી નથી થયું, મહેરબાની કરો. અને તમને પસ્તાવો થશે ત્યારે તમારા હાથમાં કંઈ નહીં હોય, ત્યારે તમારા હાથમાં કંઈ નહીં હોય. ઉંમર તો ચાલી જવાની, એ તો વહેતો પ્રવાહ નદીનો હોય, પાણી વહેતું હોય એમ ચાલ્યા જ કરશે. એટલે મહેરબાની કરીને તમે બધા જાગૃત રહો. આપણા ઉપર આવેલી આ આફતમાં ધાનેરા હિત રક્ષક સમિતિ એની સાથે ખભે ખભા મિલાવીને આપણે બધા કામ કરીએ. કોઈ જાતિનો વિરોધ ના કરશો, કોઈ જાતિ ખરાબ હોતી નથી. એના આગેવાનો આંધળા હોય પોતાના સ્વાર્થમાં તો એ આખી જાતિને ગેરમાર્ગે દોરાય છે. તો એ જાતિએ સાવધાન થવાની જરૂર છે. મેં ફોન કર્યો મેં ફોન કર્યો હરજીવનભાઈ, આપણે કેટલું જીવવાના? તમે આવું કહ્યું. એ માણસની ખાનદાની જુઓ, એણે એમ કહ્યું, મફતભાઈ મારી ભૂલ તો થઈ ગઈ છે. તો એવા આપણા વડીલ છે, ઉંમર થઈ છે, મહેરબાની કરીને એમના માટે કોઈ અપશબ્દ કે કોઈ મેસેજ મૂકશો નહીં. ભગવાન બધાને સદબુદ્ધિ આપે. આપણા સામાજિક તાણાવાણાને નુકસાન થાય એવું કોઈ કામ નહીં કરતા. કોઈ બોલવાથી, વાણી વર્તનથી ક્યારેય સામાજિક તાણાવાણાને નુકસાન ન કરશો. આવેલી આ આફત પણ તમે જાગૃત રહેશો તો આ પણ જતી રહેશે. અને હું તો એમ માનું છું, ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ સંવેદનશીલ, લાગણીશીલ માણસ છે. કોઈને કોઈ કારણે એમને કોઈએ ગેરમાર્ગે દોર્યા છે, પણ આજની આ સભા અને આપણા બધાના પ્રતિભાવો મીડિયા પર આવ્યા છે, એ જોયા પછી એ જરૂર નિર્ણય લેશે. આપણે બધા એક અવાજે સંકલ્પ લઈએ, અમારો જિલ્લો બનાસકાંઠા, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો.
અને તમારા સૌના આશીર્વાદ થકી સરકાર પણ આ બાબત ધ્યાને આવ્યું છે કે કંઈક કાચું કપાયું છે, જે સરકારને ખોટી ગેરમાર્ગે દોરી અને જે પ્રકારનું વિભાજન થયું. આજ દિવસ સુધીનો ઇતિહાસ છે કે કોઈ પણ જિલ્લાનું વિભાજન થતું હોય તો પાલનપુર એ ચૌદ તાલુકાનો જિલ્લો હતો અને જ્યારે એને વિભાજન કરીને જુદું પાડવા માટેનું આપવાનું આવ્યું તો થરાદની અંદર ઓછા તાલુકા, ચાર તાલુકા, પાંચ તાલુકા કે છ તાલુકા હોય કે જે નવું ઓફિસો બનાવવાની, નવી કામગીરી કરવાની, નવી વહીવટી આખું તંત્ર ઊભું કરવાનું. પાલનપુર એ તો છેક દેશ આઝાદ થયો અને નવાબી શાસન વખતથી આપણી તમામ પ્રકારની સાધન સુવિધા અને સગવડો હતી, જેથી કરીને ચૌદ તાલુકાનો વહીવટ સારી રીતે થઈ શકતો હતો. પરંતુ આજે થરાદ નવો તાલુકો, નવો જિલ્લો અને એની અંદર આઠ આઠ તાલુકા ભેળવી દઈ અને સરકારને ગેરમાર્ગે દોરી અને આપણને બધાને આ ઊંડી ખાઈમાં ધરકવાનું કામ કોઈ ને કોઈ લોકોએ કર્યું છે. અને આ વાત સરકારના ધ્યાન ઉપર આવી છે. અને એટલા માટે આજે જ્યારે તમે ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને સરકારને આ વાતનું ધ્યાન દોરવા માટે તમારા એક પ્રતિનિધિ તરીકે એ આખી આખી બાબત અને મીડિયાના મિત્રો, જે પત્રકાર મિત્રો છેલ્લા વીસ દિવસથી આ તમામ બાબતોને વાકેફથી સરકારને વાકેફ કરી રહ્યા છે, એમને પણ હું આજે અભિનંદન આપું છું અને તમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ તમારી જે તાકાત છે, તમારી જે શક્તિ છે, એ શક્તિ આ સરકારને કાન ખોલવાનું કામ તમારી શક્તિ કરશે. હું તો એકમાત્ર નિમિત્ત છું આપના એક પ્રતિનિધિ તરીકે કે સરકારને સાચી વાતનું ધ્યાન ઉપર લાવી અને સરકારે જે પ્રકારે સમગ્ર જિલ્લાનું વિભાજન કરી ધાનેરાને મુશ્કેલીમાં મૂક્યો, એ જ પ્રકારે કોંગ્રેસને મુશ્કેલીમાં મૂક્યો, એ જ પ્રકારે દિયોદર જે ઓગળ જિલ્લો બનવાનો હતો, જે સેન્ટરમાં હતો, જો જો એ જિલ્લો બન્યો હોત તો સાત તાલુકા દિયોદર અને સાત તાલુકા પાલનપુરમાં રહી અને આપણે સારી રીતે પાલનપુરની અંદર રહી શક્યા હોત. પરંતુ મિત્રો એ પ્રકારનું કામ ન થયું. એ રાજકીય કાવા દાવા અને રાજકીય ષડયંત્રનો ભોગ બની અને સરકારને ગેરમાર્ગે દોરી અને આ પ્રકારનું દુસ્સાહસ કર્યું છે.
એટલે આવનારા સમયની અંદર આપણે સરકારને આ વાતનું ધ્યાન દોરીશું. પણ જે જે મુશ્કેલીઓ પડે છે, ઘણા પત્રકાર મિત્રોને મિત્રો અને મીડિયાના મિત્રોએ મને પૂછ્યું કે કેમ થરાદમાં નથી જવું અને પાલનપુરમાં જ રહેવું છે. હું આપના માધ્યમથી મીડિયા અને પત્રકાર મિત્રોને પણ જણાવું છું કે તમે આજે જે સમગ્ર વીસ દિવસથી ધાનેરાનો પ્રવાસ કરો છો, જે જનતા જનાર્દનનો અવાજ સાંભળો છો, કોઈ પણ નેવું નહીં પણ પંચાણું અઠ્ઠાણું ટકા લોકો ફક્ત ને ફક્ત મારો પરિવાર એ બનાસકાંઠા, પાલનપુર અને એ તમામ પ્રકારના તાણાવાણા સાથે જોડાયેલો ધાનેરા તાલુકો પાલનપુર સાથે અને ડીસા સાથે જોડાયેલો છે. એનું સગુવાલું હોય, એની ધાર્મિક કામો હોય, સામાજિક કામો હોય, આરોગ્યને લગતી બાબતો હોય, આ તમામ બાબતો સાથે આજે સો વર્ષથી જ્યારે પાલનપુર અને બનાસકાંઠા સાથે જોડાયેલો હોય તો એ પબ્લિક આજે કઈ રીતે થરાદ પહોંચી શકે?
અને આત્મવિલોપન એટલે શું? આત્મવિલોપનની વાતથી પણ લોકો ડરે છે. શરીર તો આવે ને જાય. પહેલા આપણી એક પરંપરા હતી, એ પરંપરાને આપણે તોડી નાખી છે. પાણી ન થતું ત્યારે વાવમાં દીકરોને બહુ પધરાવો, એ કવિતા તમે વાંચી હશે. હસતા હસતા સમાજે આવા બલિદાનોની પરંપરા રચી છે. આપણે ઘણાના ભલા માટે થોડું આત્મવિલોપન જરૂરી છે.
વિશ્વાસ છે કે જવાબ મળશે.
આજે અમે જન આક્રોશ રેલી યોજી છે.
છતાં સરકાર નહીં વિચારે તો આનાથી પણ જવલંત કાર્યક્રમ આપવામાં આવશે.
ધાનેરા તાલુકામાં પ્રજાને રહેવું છે. સો સો ટકા એસી એસી ગામના લોકો મોટી સંખ્યામાં ત્રીસ હજાર જેટલી જનમેદનીમાં આજે ધાનેરા ઉમટી પડ્યા છે.
ચક્કાજામ અને વિધાનસભા સુધીનો ઘેરાવ પણ લોકો કરશે એ નક્કી છે.
અમને થરાદ જવું કોઈ પણ સંજોગોમાં પોસાય એમ નથી. અમારા તાણાવાણા, અમારા સામાજિક ભવનો, અમારા શૈક્ષણિક ભવનો, અમારા ધંધા રોજગાર એ પાલનપુર સાથે વણાયેલા છે. અમારું સામાજિક જીવન પણ પાલનપુર સાથે વણાયેલું છે. માટે અમને કોઈ પણ કુચેષ્ટા કરીને પોતાના સ્વાર્થ ખાતર અમને થરાદ લઈ જવા માંગતા હોય એવા લોકોને આજની મેદની હાજર રહી અને જન આક્રોશ સભા દ્વારા જાકારો આપે છે. યાદ રાખજો, કપટીને ક્રોધીને પણ ભગવાન મળ્યા હતા. જેમ કે દુર્વાસા ખૂબ ક્રોધી હતા તો એ રામ ભગવાન એમને મળ્યા હતા, પરંતુ ઘમંડીને ભગવાન મળતા નથી. રામ સામે ઊભા હોવા છતાં રાવણ ઘમંડી હતો એટલે એમને રામ ન દેખોના અને રાવણનું મૃત્યુ થયું. કોઈ પોતાના રાજકીય સત્તાના ઘમંડમાં હોય તો તમારું ઘમંડ તજી દેજો. અમે ધાનેરા વાસીઓએ આ ટેલર બતાવ્યું છે, આખું ફિલ્મ અમારે ન બતાવવું પડે એટલા માટે અમારી વાતને માની અને અમને ધાનેરાને બનાસકાંઠામાં રાખજો.